સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતીનો આપઘાતનો મામલો. કતારગામમાં યુવતી આપઘાતથી વાલીઓ સાવધાન થવાની જરૂર છે. સોશિયલ મીડિયામાં સમાજ ભારે રોષ ઠાલવી રહ્યો છે. પાટીદાર સમાજ આગેવાન અશોક અધેવાડાએ કડક કાર્યવાહી કરવા માંગ કરી. કતારગામ વિસ્તારમાં સમાજ શ્રેષ્ઠીઓ છે. સમાજ શ્રેષ્ઠીઓએ આવા મુદ્દે ખોલી અને જાગૃતતા લાવવી જોઈએ. સમાજ શ્રેષ્ઠીઓએ આવા મુદ્દે ખુલીને જાગૃતતા લાવવા માટે પ્રયાસ કરવા જોઈએ.
આ જે કતારગામની અંદર ઘટના બની એ ઘટના બહુ દુઃખદ ઘટના કહેવાય. આ ઘટના જે બની છે એ દીકરીના માવતરને હું મળ્યો છું. જે પરિસ્થિતિઓ એ માવતરે મને વર્ણવી છે એ બહુ દુઃખદ હતી. આ દીકરીનો જે બનાવ બન્યો છે એ દીકરીને ઘણા સમયથી આ એક વ્યક્તિએ છોકરો એમને પરેશાન કરતો હતો. એમના પિતાશ્રીને પણ દીકરીના ખ્યાલ આવ્યો એટલે દીકરીના પિતાશ્રી એ છોકરાના બાપાને કહેવા પણ ગયેલા કે ભાઈ, તમારો છોકરો હેરાન કરે છે તો આવી રીતે તમે તમારા છોકરાને સમજાવો. થોડા સમય પછી પાછો દીકરો, આ છોકરો જે છે ટપોરા રેખો, એ આ દીકરીને પરેશાન કરતો હતો. તો એ દીકરીએ એમના ભાઈને કીધું કે ભાઈ, આ હજી મને પરેશાન કરે છે, પણ તું પપ્પાને નહીં કહેતો, કારણ કે પપ્પા દુઃખી થશે. અને એ પરિસ્થિતિ પછી બે ચાર પાંચ દિવસની અંદર જ દીકરીએ આ આત્મહત્યા કરી લીધી છે. આ જે પરિસ્થિતિ છે એમાં સમાજને જાગૃત થવાની જરૂર છે અને ખાસ વાલીઓને જાગૃત થવાની જરૂર છે. મોબાઈલની સોશિયલ ટેકનિક જે અત્યારે યુગ ચાલ્યો આવ્યો છે એ યુગની અંદર બાળકો તમારા મોબાઈલમાં શું કરે છે એ માવતરને ખાસ જોવું પડશે. તમારા બાળકો કોલેજે સ્કૂલે જાય છે તો ક્યાં જાય છે, ક્યારે આવે છે, શું સમય છે, મિત્રના ઘરે જાય છે તો ક્યાં જાય છે, કેટલા વાગે પહોંચી દીકરી, કેટલા વાગે પાછી આવી દીકરી, આ બધાની ખાસ આજના માતા પિતાઓને આ દીકરીની જે ઘટના બની છે એની ઉપર શીખ લેવાની જરૂર છે. અને જો આજના આવડા માતા પિતા આ પરિસ્થિતિ જોઈને શીખ નહીં લે તો આવનારા સમયમાં દરેક સમાજના નવબાલિકાઓ આવી અઢાર વીસ વર્ષની દીકરીઓ સાથે આવી ઘટના બની શકે છે. અને ખાસ આ સુરતની અંદર એક જે સૌરાષ્ટ્રમાંથી આપણે અહીંયા આવ્યા છીએ અને સુરતના લોકો હોય છે, વસે છે, જ્યારે આ સુરતની અંદર જે આપણું નામ છે વર્લ્ડ લેવલે, તો આ નામની અંદર આવા અમુક લુખ્ખા તત્વો જે આ સમાજનો ઘરાણું કહેવાય દીકરીઓ, અને દીકરીઓ જ્યારે આવો બનાવ બનતો હોય ને ત્યારે સમાજને, દરેક સમાજને જાગૃત થવું પડશે, સમાજના શ્રેષ્ઠીઓને જાગૃત થવું પડશે.